જય માતાજી બધાય ફેમિલી. તો મારે ને મારા ભાઈબંધને જવાનું હતું આઈટીઆઈ બાજુ ચોટીલા. તો હું ને મારા ભાઈબંધ જવા નીકળી ગયા આઈટીઆઈ બાજુ. તો કોને કોને ડુંગરમાં ચામુંડાનો દેખાય છે જરા કોમેન્ટમાં જણાવી દેજો. તો મારો ભાઈબંધ કે મારે બેંકે થોડુંક કામ છે, તો હું ને મારા મિત્ર બે હાલતા થઈ ગયા બેંક બાજુ. ટરરર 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 ટરરર. ફાઇનલી બેંકે એન્ટર થઈ ગયા ને બેંકમાં તો એટલી એસી હવા આવતી ને એમ વાત જ પૂછોમાં કે એમ થઈ જતું કે અહીંથી બહાર નથી જવું, બોલો.
અચ્છા.
ચેક ભરીને પછી અમે બેંકનું કામકાજ પતાવીને અમે હાલતા થઈ ગયા. તો ચોટીલાના લોકો આને કઈ ચોકડી કહેવાય જરા કોમેન્ટમાં જરૂરથી લખજો. પછી હું ને મારા મિત્ર આઈટીઆઈ બાજુ હાલતા થઈ ગયા અને આઈટીઆઈ ફાઇનલી મિત્રો પોગી ગયા. તો આપણે જુઓ એન્ટર થઈ ગયા આઈટીઆઈ અને હવે આપણે આપણા બાઇકને મૂકી દઈએ પાર્કિંગમાં અને પછી આપણે જઈએ આપણા ક્લાસરૂમમાં. મિત્રો કોણ કોણ આઈટીઆઈ કરો હો જરા કોમેન્ટમાં કહેજો. પછી હું ને મારા મિત્ર પોગી ગયા ક્લાસરૂમમાં અને ક્લાસમાં થોડુંક કામ પતાવીને અમે થઈ ગયા હાલતા.
અચ્છા.
મારો ભાઈબંધ કહે છે સાયકલ યાત્રા ગુજ્જુ સમલાભાઈ ને ગુજ્જુ શૈલેષભાઈ છે તે આજે ચોટીલામાં ચામુંડાના ધામમાં સાયકલ યાત્રા કરીને હાલી આવે છે. તો હું ને મારા મિત્ર થઈ ગયા ડુંગર તરફ હાલતા, કારણ કે આજે આપણે એમની સાથે મુલાકાત કરવાની છે. હું ને મારા મિત્ર ડુંગર તરફ હાલતા થઈ ગયા અને બાઇકને ટોકન લઈને આપણે મૂકી દીધું બાઇક પાર્કિંગ. તો મારો ભાઈબંધ કે ટોકન હાસવજે નકર બાઇક નહીં લઈ જવા દે. પછી અમે ડુંગર તરફ હાલતા થઈ ગયા. અમે નીચે થોડાક ફોટો શૂટ કરીને પછી તો હું ને મારા મિત્રમાં ચામુંડાનું નામ લઈને અમે ડુંગર ચડવા લાગ્યા. તો મિત્રો કોમેન્ટ કરી દેજો કે આ ડુંગર પર કેટલા પગથિયા છે ને એ. પછી અમને જે સાયકલ યાત્રા કરીને આવ્યા હતા ગુજ્જુ શૈલેષભાઈ ને ગુજ્જુ શૈલુ તે ભેગા થઈ ગયા અને કોણ કોણ ઓળખો છો ને એ બધા કોમેન્ટમાં જરૂરથી કહેજો મારા વાલા. પછી અમે બધા જ મિત્રો માં ચામુંડાનું નામ લઈને ડુંગર ચડવા લાગ્યા અને મિત્રો ફાઇનલી આપણે માં ચામુંડાના ડુંગર ઉપર ચડી ગયા અને બોલો પ્રેમથી બધા જય માં ચામુંડા. તો માતાજીના દર્શન કરીને અમે પછી આવી ગયા નાળિયેર ફોડવા અને નાળિયેર ફોડીને અમે બધા
તો મિત્રો આપણને બિગ ફેન થઈ ગયા ભેગા.
તો ફાઇનલી મિત્રો અમે અત્યારે શું કહેવાય ચામુંડાના ડુંગર ચડીએ છીએ, દર્શન કરી વાળા છીએ. ફોલોવર્સ એટલે ફોલોવર્સ.
જો આ એમના બિગ ફેન હે બધા, ગુજુ સમલાભા, હીરુભા.
પછી અમે બધા જ મિત્રોએ ફોટા શૂટ કર્યા.
મિત્રો, આ હસ્તીને કોણ કોણ ઓળખો, જરા કોમેન્ટ કરી દો. હાલો.
કોમેન્ટ કરવા ફટાફટ. હાલો, મને કોણ કોણ ઓળખે ઈ.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અમે બધા જ મિત્રો માતાજીના દર્શન કરીને અમે ડુંગર ઉતરવા લાગી. મને તો મળીને ખૂબ મજા આવીને. હા, તમે પણ આ ગુજ્જુ શૈલુ ને ગુજ્જુ શૈલેષને ફૂલ સપોર્ટ કરજો. અને હા, હું તો કરું જ છું અને સાથે સાથે તમે પણ સપોર્ટ કરજો. પછી અમે રજા લીધી ને પછી હું ને મારા મિત્ર બાઇક લઈને થઈ ગયા હાલતા. ભાઈબંધને લેવાના હતા કપડાં, તો અમે વહી ગયા દુકાને. તો એ દુકાને ગયા તો ત્યાં તો ભાઈબંધને ન પસંદ આવ્યા કપડાં, તો પછી અમે બીજી દુકાને ગયા. ભાઈબંધે એક કલાક તો ખાલી કપડાં પસંદ કરવામાં જ કાઢી નાખી, બોલો. પછી તો બાપાનો ફોન આવ્યો ને હું ને ભાઈબંધ નીકળી ગયા તરત ઘર તરફ જવા માટે. પછી તો પેટ્રોલની ફૂલ ટાંકી કરી દીધી ને પાછા અમે થઈ ગયા હાલતા. લટપટ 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 લટપટ.